એક પેડ માં કે નામ અભિયાનની સાથે 75માં વન મહોત્સવની ઉજવણી કે એમ દોશી હાઇસ્કૂલ, બાકોર પાંડરવાડા ખાતે કરાઈ. મહીસાગર જિલ્લા કક્ષાની 75માં વન મહોત્સવની ઉજવણી શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાઈ. એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સહિત ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરાયું. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત દરેક નાગરિકને પોતાના ઘર પર તિરંગો લહેરાવવાનું આહવાન કરતા શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર. મહીસાગર જિલ્લાના કક્ષાની એક પેડ માં કે નામ અભિયાનની સાથે 75માં વન મહોત્સવની ઉજવણી કે એમ દોશી હાઇસ્કૂલ, બાકોર પાંડરવાડા ખાતે આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાઈ. આ પ્રસંગે આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ ધરતી માતાનું ગ્રીન કવચ વધારવાના હેતુ સાથે વિશ્વ પર્યાવરણ દિવસે એક પેડ માં કે નામ અભિયાન શરૂ કરાવ્યું છે. તે અંતર્ગત દેશમાં 140 કરોડ જેટલા વૃક્ષો વાવવાનું આહવાન કર્યું છે. વડાપ્રધાન શ્રીના આહવાનને ઝીલી ગુજરાતે 75માં વન મહોત્સવ અન્વયે એક પેડ માં કે નામ અભિયાનને વેગવાન બનાવ્યું છે. તેમણે વધુમાં જણાવ્યું કે દેશની આઝાદીનો અમૃતકાળ ચાલી રહ્યો છે ત્યારે પર્યાવરણ જતન અને સંવર્ધનની પૌરાણિક સંસ્કૃતિને ઉજાગર કરતો આ 75મો વન મહોત્સવ અમૃત વન મહોત્સવ બનશે. દરેક બાળકે પોતાના ઘરે એક વૃક્ષનું વાવેતર કરી તેનું જતન કરવું ખૂબ જરૂરી છે. તેમણે જણાવ્યું હતું કે ઉમરગામથી અંબાજી સુધી વિસ્તારમાં થતા ટીમરૂના પાનથી 92,000 પૂરક રોજગારી મળે છે. 15મી ઓગસ્ટ આવી રહી છે ત્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાન પ્રમાણે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત દરેક નાગરિકને પોતાના ઘર પર તિરંગો લહેરાવવાનું આહવાન પણ શિક્ષણ મંત્રીશ્રીએ કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી બાબુભાઈ પટેલે વૃક્ષનું મહત્વ સમજાવતા જણાવ્યું હતું કે આજના સમયમાં તાપમાનનું પ્રમાણ ખૂબ જ ઊંચું જઈ રહ્યું છે, જેનું મુખ્ય કારણ વૃક્ષોનો અભાવ છે. માટે પર્યાવરણનું જતન અને રક્ષણ માટે વૃક્ષોનો ઉછેર કરવો ખૂબ જ જરૂરી છે. દરેક વ્યક્તિ એક વૃક્ષ માં કે નામ અભિયાન અંતર્ગત જોડાઈ એક વૃક્ષનું વાવેતર અને જતન કરવા આહવાન કર્યું. આ પ્રસંગે પંચમહાલ સાંસદ શ્રી રાજપાલસિંહ જાદવે જણાવ્યું હતું કે દર વર્ષે યોજાતા વન મહોત્સવના માધ્યમથી લોકોને વૃક્ષોના મહત્વ અંગેનો સંદેશ આપવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ વર્ષે પ્રધાનમંત્રી શ્રીના હરિત ક્રાંતિના સંકલ્પને સાર્થક કરવા માટે એક પેડ માં કે નામ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં લોકોનો સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. ત્યારે દરેક લોકો પરિવારમાં જન્મદિવસ જેવા પ્રસંગ નિમિત્તે એક વૃક્ષ વાવી પર્યાવરણ બચાવવાના અભિયાનમાં સરકાર સાથે સહભાગી બને તો આ અભિયાનને વધુ સાર્થક કરી શકાય.
આ કાર્યક્રમમાં મંત્રીશ્રી તેમજ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ઉત્કૃષ્ટ નર્સરી ઉછેરની કામગીરી કરવા બદલ પ્રશસ્તિ પત્ર અર્પણ કરવામાં આવ્યું, તેમજ વનીકરણ માટે સહકાર આપી સહભાગી થવા બદલ પ્રશસ્તિ પત્ર આપી બિરદાવવામાં આવ્યા હતા. એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરાયું. આ પ્રસંગે નાયબ વન સંરક્ષક શ્રી એન વી ચૌધરીએ સ્વાગત પ્રવચન કર્યું અને સામાજિક વનીકરણ વિભાગ ગોધરા નાયબ વન સંરક્ષક શ્રી એમ ડી જાની દ્વારા આભાર વિધિ કરાઈ. આ પ્રસંગે જિલ્લા લુણાવાડા ધારાસભ્ય શ્રી ગુલાબસિંહ ચૌહાણ, જિલ્લા કલેક્ટર શ્રીમતી નેહા કુમારી, ગોધરા વન વિભાગ નાયબ વન સંરક્ષક શ્રી એમ એલ મીના, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સી એલ પટેલ, પોલીસ અધિક્ષક શ્રી જયદીપસિંહ જાડેજા, નિવાસી અધિક કલેક્ટર શ્રી સીવી લટા, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી રમીલાબેન ડામોર, પૂર્વ ધારાસભ્ય શ્રી કાળુભાઈ માલીવાડ, જિજ્ઞેશભાઈ સેવક, પ્રાયોજના વહીવટદાર શ્રી યુવરાજ સિદ્ધરાજ, તાલુકા પંચાયત પ્રમુખશ્રીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર જયેશ ડામોર, Madhya Gujaratno Awaz news channel, Mahisagar.
મારા નમસ્કાર. આજે આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સંકલ્પ કરીને જે દેશની લોકોને, યુવાનોને જે આહવાન કર્યું છે, હર ઘર તિરંગા, તિરંગા યાત્રા નીકળે અને પદયાત્રા દરેક ગામથી લઈને ટાઉન, જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ એના કાર્યક્રમો થાય. એના ભાગરૂપે અમારા મહીસાગર જિલ્લામાં અમારા વહીવટીતંત્ર, અમારા સંસદ સભ્ય, અમારા ધારાસભ્યશ્રીઓ, અમારા પદાધિકારીઓ, વહીવટીતંત્ર, પોલીસના મિત્રો, તમામ કર્મચારી મિત્રો, તમામ ડિપાર્ટમેન્ટના કર્મચારી મિત્રો સાથે સ્કૂલના બાળકોને સાથે જોડીને આજે જે તિરંગા યાત્રા ખાનપુરથી શરૂઆત કરી અને તમામ આપણા પોલીસના મિત્રો, સ્કૂલના મિત્રો, તમામ કર્મચારી મિત્રો, યુવા, વડીલો બધા જ સાથે જોડાયા અને લગભગ 15,000 જેટલી બાઇક રેલી સાથે આજે અહીંયા સમાપન કડાણા તાલુકાના ડેટવાસ મુકામે કર્યું છે. અને સન્માન્ય દેશના પ્રધાનમંત્રી સાહેબનો જે સંકલ્પ છે કે દરેકમાં દેશ પ્રેમ જાગે, રાષ્ટ્ર પ્રેમ જાગે, આ તિરંગા યાત્રાનો જે સંદેશ જે હતો કે હર ઘર તિરંગા, દરેક આપણો યુવાન છે, મહિલા છે, માતા બહેનો જે હોય એમાં રાષ્ટ્રની ભાવના જાગૃત થાય, દેશ પ્રેમ જાગૃત થાય, એના માટેનો આ જે કાર્યક્રમ હતો ને એમાં અમારા વિસ્તારના તમામ સ્કૂલના બાળકો, યુવાનો, વડીલો.